વિસનગર તાલુકાના થુમથલ ગામમાં વીજકર્મી ઉપર હુમલાનો મામલો સામે આવ્યો છે. પંદર નવેમ્બરના રોજ ચેકિંગમાં ગયેલા વીજકર્મી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે વીજકર્મીઓએ વિસનગર પ્રાંત અધિકારીને આ મામલે આવેદનપત્ર આપ્યું. તો આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો છે અને હુમલાખોર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. તો વિસનગર તાલુકાના થુમથલ ગામમાં વીજકર્મી ઉપર હુમલાનો મામલો સામે આવ્યો છે. તો પંદર નવેમ્બરના રોજ ચેકિંગમાં ગયેલા વીજકર્મી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે વીજકર્મીઓએ વિસનગર પ્રાંત અધિકારીને આ મામલે આવેદનપત્ર આપ્યું. તો આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો છે અને હુમલાખોર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
હા, તારીખ પંદરના રોજ જે અમારી યુજીવીસીએલની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી થુમથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે આમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે. તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને એક દાખલો બેસે તો અમે શાંતિથી નોકરી કરી શકીએ બધા.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.